નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર ગામની સગર્ભા મહીલાઓને પોષણક્ષમ કીટો આપી ખરા અર્થમાં શ્રધ્ધાંઝલી અર્પણ કરી. વઢિયાર પંથકના શંખેશ્વર તાલુકામાં અવારનવાર કેટલાય અકસ્માતો સર્જાયેલા અને માર્ગ અકસ્માતોમાં અનેક પરિવારોએ તેમના સ્વજનો પણ ગુમાવેલાના બનાવો બનેલા હતા. તેમાં કોઈ પિતાએ પોતાના વહાલસો એવા પુત્રને ગુમાવ્યો હોય તો કોઈ બેને તેનો લાડકવાળો ભાઈ ગુમાવ્યો હોય કે કોઈનો પતિ હોય અથવા કોઈના મામા કે ભાણો હોય. આ માર્ગ અકસ્માતોમાં અનેક પરિવારોના સંતાનો અકસ્માતોમાં ગુમાવ્યાના બનાવો નોંધાયેલા. ત્યારે આઠ માસ અગાઉ શંખેશ્વર ગામના સરપંચ ડીકે ગઢવીનો એકનો એક પુત્ર દીક્ષિત દાન અને સાથે તેનો મિત્ર બ્રિજેશભાઈ ઠાકોર માર્ગ અકસ્માતનો ભોગ બન્યા હતા અને મોતને ભેટ્યા હતા. આથી તેઓની આઠમી શ્રદ્ધાંજલિના ભાગરૂપે દીક્ષિતદાન ગઢવીના પરિવારે શંખેશ્વર ગામની દરેક સગર્ભા મહિલાઓને પોષણક્ષમ કીટનું વિતરણ કરી ખરા અર્થમાં દીક્ષિતદાન ગઢવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને યાદ કર્યા હતા.
તમારા આખા પરિવાર પર, શંખેશ્વરના જેટલા તમારા આ આજુબાજુના રહેનારા જેને તમે બધા યાદ કરો છો, એ આ દીક્ષિતભાઈ જે જગ્યાએ હશે ત્યાંથી તમને લોકોને આશીર્વાદ આપતા રહેશે. બસ આપણે પણ આપણા જીવનની અંદર દીક્ષિતભાઈ જે વાવીને ગયા છે અને જે કરીને ગયા છે એ પણ આપણા જીવનની અંદર થોડામાંથી થોડું અને આપણે આપતા રહેવાનું. ફૂલ ગઈ અને ફોરમ રહી ગઈ. દીક્ષિતભાઈ, ફૂલ ગયો, ઝાડ પર હતું ત્યાં સુધી.